હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના દસ અને બસ અમે લોકો જાય છીએ ભાઈ જોડે ડૉક્ટરને બતાવવા માટે. હમ કેવી છે તબિયત હવે? છે જરૂર હવે? રેડી? હમ ઓકે, ચાલો.
મોબાઈલ.
તો આવું છું ત્યાં.
ક્યાં કરે?
આગળ ગૌશાળા છે ને ત્યાં.
એટલું જવાનું છે?
હા. કેવી ગઈ છે? અમે અત્યારે નીકળી ગયા છીએ હોસ્પિટલ જવા. એ પેલા રસ્તામાં ઊભા રહ્યા હતા લીલું નાખવા.
હજી આ આવ્યા જ રાખે જો, આ પાછળની સાઈડથી ગાયું ત્યાં છે આખું જો બાંધેલું.
નહીં તો તો માણસને હજી ખબર હોય.
શૂટિંગમાંથી અત્યારે નીકળો, વરસાદ ફૂલ ચાલુ છે. હા હા અમે લોકો ભાઈ બાપુજીને ને એ લોકોને બતાવીને પછી એ લોકોને ડ્રોપ કરી અને મારે ત્યાં નજીકમાં જ એક જગ્યાએ શૂટ હતું એ પતાવ્યું અને સાડા ત્રણ વાગી ગયા છે ઓલરેડી. વ્લોગ એડિટ કરવાનો બાકી છે, જમવાનું બાકી છે. હવે જાઓ ફટાફટ ઘરે.
કોઈ બેનની કમેન્ટ હતી, વાઇપર તમારા સરખા કામ નથી કરતા લાગતા. વાઇપર બદલાવી નાખ્યા છે અને એ સ્લો ઉપર રાખ્યા હોય, જાજુ વરસાદ નો આવતો એટલે. બાકી પરફેક્ટ ચાલે છે. વરસાદ જોરદાર આવતો નથી, પલાળવા જેવો જ આવે છે. દેશી ભોજન જમવું હતું, ખીચડીનું શાક. આજ બપોરના ગોઠવો આ પ્રોગ્રામ.
તમારે સાદું ખાવું હતું એમ કયો સ્પેશિયલ આનંદને ખાવા આજે.
એ શું
ખારી થઈ ગઈ, મસાલો ઢાસો પડી ગયો.
છે? આમ જો, ખારી ખારી કઈ કઈ નાખી છાશની તપેલી પૂરી કરી નાખી. શું કામ મારા મસાલામાં નાખીને જ ન સમજાતું. એમને એમ નેચરલ ટેસ્ટ એટલો સારો છે.
લે, એકવાર મસાલાવાળી પીવો, કેવી મજા આવે છે.
તું તો એવી વાત કરે જાણે અમે બધી પીધી જ નહીં હોય.
મને ભાવે છે મસાલાવાળી.
હમ.
તો બાપુજીનો ફોન આવ્યો.
ચારમાં દસ રહી છે અત્યારે, પોણા ચાર વાગી ગયા છે અને હવે કામ કરવા બેસીશ.
માતની, તુલજા ભવાની જય, ચામુંડા માતની જય, ખોડિયાર માતની જય, રાંદલ માતની જય, હર્ષદ માતની.
એને એમ નથી. આવો આવો.
ઓહો, અહીંયા શૂટિંગ જ ચાલુ છે.
હંતાડી દો આપણી રેસીપી, હંતાડી દો. કે ભાભીએ તો બહુ કરી. હાલો હાલો, તમને જ યાદ કરીએ, પુડલા બનાવો.
શૂટિંગ સામે શૂટિંગ ચાલુ છે, બધાય પોતપોતાની બંદૂક લઈને ગોઠવાઈ ગયા છે.
ઓહો,
હવે
સેમ બિઝનેસ.
સેમ બિઝનેસ, ઓચિંતા પકડાઈ ગયા છે આજે.
પકડાઈ ગયા, ઝડપાઈ ગયા.
આપણે ક્યાં છુપી બનાવી છે?
આવો આવો, તમને ફોન જ કરવાના હતા અમે.
The next morning.
Amba Amba.
Amba Amba, good morning.
આમાં છે થોડુંક દે
શું
મગમાં દહીં.
દહીં જોઈએ છે? ઓકે, હું ખાલી મગભાત જમવાનો છું. જો.
અને જાતા જાતા ચાલો મિત્રો, કોકના હૃદયમાં રહીએ, હવામાં તો કેટલાય રહીએ છે. ત્યાં સુધી સૌને અને જાતા જાતા કોકના હૃદયમાં રહીએ, હવામાં તો કેટલાય રહીએ છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય હિન્દ ને જય ભારત. અને હા, તમે અમારા વફાદાર છો એટલે કહી દઈએ, તમારું ધ્યાન રાખજો અને તમારા પરિવારનું ધ્યાન રાખજો.
હા, તારા જેવું જ લાગે. તારા ઉપર કહે છે ભાઈ કઈ?
એક આપણી સાથે ઘટી
મને કેમ એમ લાગે તને કહીને રાખી લાગે છે આ લાઈન
તો આ બાને બધાને શેર થાય તો બધાને ખબર પડે કે
તમને ગયા.
એમ.
આપણે આ દવાઓ કઈ રીતે આપણી લાઈફમાં બનાવતા, કેટલી મહેનત કરતા.
મેં છે ને આ પ્રોજેક્ટ બનાવ્યો હે, લોગો.
આ મારા નવા ગુરુ આવ્યા છે ક્લાસ પછીના.
એ તો આમને સામને હો, આપણે એકબીજાને શીખવાડવાનું.
ના ના, મારે ઘણું શીખવાનું છે એમની પાસેથી, એટલે હું સાંજે અહીંયા આવું છું હવે યશભાઈ પાસે.
ના ના, મને શીખવા તો મળે થોડું ઘણું બીજું.
અત્યાર લગી તો મેં કઈ શીખવાડ્યું નથી હજી.
અત્યાર સુધી નથી શીખવાડ્યું, હવે આજ સ્ટાર્ટ કરશું આપણે.
એક્સપિરિયન્સ તમારી પાસે જાજો છે ને.
એક્સપિરિયન્સ હવે ઓલમોસ્ટ એમ દોઢ વર્ષ તો ફાઇનલ એમ કે દોઢ વર્ષથી તો પરફેક્ટ આ કામ કરવું.
હમ.
બાકી ઓમ ત્રણેક વર્ષ જેવું થઈ ગયું.
આ T shirt eat and drive M, professional બાકી. ઓફિસે ઓફિસનું ટી શર્ટ
ઓફિસ જાજુ એવું હોય અહીંયા બહાર ન જવાનું ઓફિસનું. હવે બહાર કેવું થાય કે આ ટી શર્ટ ટૂંકમાં હું ઓછું પહેરું, જ્યારે આ જ્યારે ગરમી હોય ત્યારે મેં આ મૂકી જ દીધું હોય બહાર આટું કે ભાઈ આ નથી પહેરવું, કેમ બ્લેકમાં તડકો વધારે લાગે ને બાકી એવા ચોમાસું જેવું હોય એટલે હવે કે જવાનું થતું નથી, બ્લેક ચાલે.
બ્લેક ચાલે. એમાં તમે તમારા ગુરુને ફોલો નથી કરતા, એને તો બારે માસ બ્લેક ચાલે.
ના, આપણે નું હાલે બારે માસ.
હમ
હા, બહાર જાસ
હમ.
પછી રસોઈ શું કરવી છે?
રસોઈમાં એવું છે કે મારે એક જગ્યાએ ટેસ્ટિંગ માટે જવાનું છે, એટલે કદાચ મારે મોડું થઈ જશે.
હમ.
અને
થેપલા ખાવા છે? થેપલા
હું નથી જમવામાં, તમે ને તમારી દીકરી
રિયા
રિયા અને બાપુજી વડાપાવ ખાવાના છે,
વડાપાઉં ખાવા, કઈ વાંધો નહીં.
એમને મન છે ને એટલે. અને રિયા ગઈ છે આજે, એમના ભાઈનો બર્થડે છે ને, કોનો?
ઓલા છોકરાને ઘર જવાના છે ને, કાલોન ઘર એમ છોકરાનું.
કાલુ નહીં, રિયાના માસીનો છોકરો છે ને તજજ્ઞ, એનો બર્થડે છે આજે.
હા, ઠીક, ત્યાં જવાનું.
એટલે એ અત્યારે હમણાં આપણે ઓફિસે છે, ત્યાં બધું કામ પતાવીને પછી ત્યાં એ ચક્કર મારી આવશે થોડીક વાર, પછી રિટર્ન આવે ને એટલે એ બાપુજીને એના હાટું લેતી આવશે.
ઠીક,
અને હું બહાર ટેસ્ટિંગમાં છું, એટલે વૈધા કોણ?
કઈ વાંધો.
તમે ને બેન.
હા, કઈ વાંધો નહીં.
ઓકે, બેન આજે આવ્યા છે તો હવે એમને જે મન હોય એ મા દીકરી બનાવી વાતું કરી
હમ હાઈ ક્લાસ મજાની રસોઈ બનાવીને ખાસ.
અને ચર્ચા કરશો આજ તો ભાઈ.
હજી એને થાક નથી ઉતરો.
એમ તો
કઈ વાંધો નહીં. રસોઈ કરવી એમાં હું હવે આઠ આઠ જણાની રસોઈ કરી છે તો હવે બે જણાની રસોઈમાં શું
એમાં હું હમ
તો મોકો ગોતતા હોય.
હમ
હા, તો આપણે કરતા હોય એટલે વચ્ચે વચ્ચે ન પડી તો પછી આપણે કરી તો કે દી શીખે.
હમ આજે તો અમે તમારા આટલા દિવસની વાતો ભેગી નહીં થઈ હોય, આટલા દિવસની વાતો ભેગી નહીં થઈ હોય તમારે.
હે, વાતો તો ભેગી થઈ હોય, વાતો કરશું.
હમ
આવીને બેસી ગયા તા ને
ટાઈમ રહેશે પણ એની આગળ વાત કરવાનો.
એને ન્યાય એવું જ છે, એને ક્લાસ લઈને પછી જ બહાર નીકળે. પણ આમ નવા નવા લોકો હારે ઓળખાણ થાય.
હમ હમ રેડિયો કેવો છે?
હે,
રેડિયોમાં મોજ આવે છે ને?
હાઈ ક્લાસ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ ચાર્મીબેન, આટલી સરસ ગિફ્ટ આપવા માટે બાને.
મેં તો બહુ જ પસંદ આવ્યો છે, પણ હું સાઈને બહુ મોહમાં પડતી નથી. એમ થાય કે રાતે જ બે ચાર ગીત સાંભળવા, આ દિવસના તો કાંઈ કરું જ નહીં, નકર તો પછી હવે આ ઉંમરે માયા છોડવાને બદલે માયામાં બંધાતી જાઉં છું.
માયા લાગેલી જ છે, હજી એમ છૂટે એમ નથી. હમ
એમ થાય કે બે ચાર ગીત રેડિયોના સાંભળી લઈ.
હમ કાંઈ વાંધો નહીં, બધું કરી લેવાય.
હા, એ તો સૂતી વખતે જ સાંભળવું, આમ ન સાંભળવું.
હમ
ખૂબ ખૂબ આભાર એનો. ગયા ભવનું કંઈક લેણું હોય છે મારે તો જેને હુજે ને કે મારે બાને રેડિયો લઈ દેવો છે.
હમ હમ
અને કેવો સરસ આપ્યો છે.
હમ તમને યાદ છે? આ ખરેખર વાત જાણવા જેવી છે. અમારે બીજા એક લાખાભાઈ છે પોહાવાળા, નિર્મળા રોડ ઉપર. આપણે સંબંધ એટલો કે જ્યારે ચેનલ શરૂ કરી હતી તો વીસ પચીસ હજાર ખાલી ફોલોવર્સ હતા ઈટ એન્ડ ડ્રાઈવમાં. ત્યારે એમની રેસીપી માટે હું એમને મળવા ગયો હતો. એમને હા પાડી કે કાંઈ વાંધો નહીં, મૂકો. તો ઇન્દોરી સમોસા, ઇન્દોરી કચોરી, આ બધી રેસીપી મૂકી હતી ને બહુ વિડીયો ચાલ્યો હતો અને કાંઈ એક વસ્તુ ખરેખર છુપાવ્યા વિના એ રેસીપી મૂકી હતી. અને જે આટલા લોકોનો પ્રેમ એમાં મળ્યો છે ને એનું કારણ એ જ છે કે આપણે કાંઈ ખોટું નહીં, આપણે પરમિશન લઈ અને સેમ ટુ સેમ એવી જ વસ્તુ બનાવી શકો ને એ જ રેસીપી મૂકી હોય, જેથી કરીને કોઈ બિઝનેસ બી કરી શકે, ઘરે બી બનાવી શકે. તો એ વ્યક્તિ યારે એટલા વર્ષ જૂના સંબંધ છે ને, તો તમે જોયું હોય તો મારા જૂના ઘરે રેડિયો છે એક બહુ જૂનો, એને એક દી ગાંડાલાલ છે અમારે, તો શું હું એને ઉજવું ને તો એને ધ્યાનમાં આવ્યો ને ક્યાંકથી કે આ રેડિયો અહીંયા આવી રીતના છે, લઈ લીધો. તો એને છોકરાને મોકલો અચાનક એટલે મેં કીધું આ શું છે? કે બા માટે મોકલાવ્યો છે રેડિયો, બહુ જૂનું આણી એમ ટૂંકમાં. હવે તો એન્ટિકમાં આવે, હજી પડ્યો છે મારા જૂના ઘરે, એ રાખ્યો છે. એમાં સ્ટેશન અત્યારે એક જ પકડે, પણ એને ખોલીને આપણે કરવું હોય ને તો બધા સ્ટેશન પકડાવા માંડે. પણ એની જે ઓરિજિનલ જે એ છે ને એમાં આપણે કાંઈ છેડા કાંઈ કરવા નથી, એટલે એમને એમ રહેવા દીધો છે. પણ રેડિયો આ બીજો આવ્યો છે આ રીતના, એક ઓલો એન્ટિક અને આ એક એકદમ અત્યારની ન્યૂ જનરેશન પ્રમાણે લેટેસ્ટ. પણ લોકોનો પ્રેમ જોવો તમે, તમારા આ આટલો પ્રેમ છે ને એ હકીકતે હું તો એમ કહીશ કે જે પોતાના હોય, કોઈ નજીકથી એકદમ ઓળખતા હોય ને ત્યાં બી એટલો પ્રેમ કદાચ ન મળ્યો હોય જેટલો આપ સૌનો મળતો હોય છે. એટલે અમને ઘણીવાર આમ લાગણી ખરેખર બહુ આવી જાય અને પ્રેમ આવી જાય ને એનું કારણ એ કે સગાનો એટલો પ્રેમ ના મળ્યો ને એટલો જેટલો તમારા લોકોનો મળે છે, હે ને?
હા, અને તાર ડેડીએ મને રેડિયાનો શોખ હતો ને તે હિટેચા રેડિયો મારા હાટુ લીધો. એ હું રસોડામાં રસોઈ કરતી હોઉં કે ઘરમાં હોઉં, એ રેડિયો મારી ભેગો જ ફરતો હતો. એ રેડિયો મેં ખૂબ વાપર્યો, પણ નાના છોકરા હોય ને પછી કાંઈ ખબર ન પડે તો એ આમ ખેંચી લે, આપણે રાખ્યો હોય તો બે ત્રણ વાર પડ્યો ને એટલે ખરાબ થઈ ગયો. એને મને ટ્રાન્ઝિસ્ટર લઈ દીધું.
હમ ચાલો બા, તમે કરો પૂજા.
હા
શું કરો છો અત્યારે?
હા, હું વાંચું છું.
શું છે?
ભગવતી ભુવનેશ્વરી શ્રીમદ દેવી ભાગવત વાંચું છું.
ઓકે, તો એમાં જોવા ગયા શું લખ્યું છે?
હા, નામ તો ભૂલાઈ જાય.
વાંચતા વાંચતા બોલો ના ભૂલી જાય એવું છે.
હા, એ હું ઓલાની અનંતી ઘરે જા, ઓલાની કાલુન ઘરે તમારે જવાનું હતું ને એક દી.
હજી તો વાર છે બા, હવે તહેવારો ચાલુ થશે પછી. એટલે હવે એમાં એવું હતું ત્યારે શ્રેયને કંઈક બીજું કામ હતું, નીચે રામના ઘરે પૂછ્યું હતું, એ કંઈક કામમાં હતા, એટલે પછી કેન્સલ થયો એ પ્રોગ્રામ.
ઠીક.
કાલ કદાચ થાય તો નક્કી નહીં કાંઈ. હાલો આવજો, અંબા અંબા.
હા હા, બરાબર.
તો જગ્નનો આજે બર્થડે છે, તો એને હું વિશ કરવા જાઉં છું. એના માટે જો આ કલરિંગ બુક્સ લીધી ને કલર્સ લીધા, એને આવું ગમશે. Happy birthday Gajagna, happy birthday.
કે thank you કહેવાય. શું કહે?
Thank you.
Thank you કે.
અહીંયા અહીંયા અહીંયા.
ઓહો હો, રેડી.
Hi.
શું કહે જીજુ? બા પૂછી જો.
જીજુ.
જીજુ.
શું કરે છે?
શૂટિંગ
હે?
બહાર ગયા છે. હાય, બા શું કરે? બા ને અંબા અંબા કે.
બામ બામ બા.
જ છે.
ખોલું?
ખોલ, તારો જ બર્થડે છે, ખોલ.
ભલા.
હમ.
હા,
આઈ.
આમ ખોલાય.
મમ્મી ખોલાવે.
અહીંયા રખાય એટલે પડે નહીં. આ અરે વાહ યાર, સાપ સીડી આવી.
કલરિંગ બુક છે, મમ્માને કે કલરિંગ બુક છે ઈ બે.
સમજો જો આમાં જો ઈ કલર અમને કલર ભાઈ ગમી ગયા. લ્યો જો, હા, કેટલા બધા કલર.
ખોલું.
જો આમ જો, આમાં કલર કરવાનું તો જો.
એને પેલા કલ, ઓહો, એ તો ઢોળી નહીં, જલ્દી કરી લો.
મને મારે ગ્રીન.
ફેવરિટ કલર છે તારો મમ્મીની જેમ ગ્રીન.
બ્રાઉન છે, બ્રાઉન બ્રાઉન.
પેલા ગ્રીન જ ઉપાડ્યો, જોયું તમે?
હમ.
તો તારા.